તમે અથવા તમારા વડીલ કોઈપણ મિલકત ધરાવતા હોય અને ક્યારેક તો તેને પેઢીનામું બનાવવાની ફરજ પડે જ છે, ત્યારે ઘણા બધા પ્રશ્નો ઊભા થતા હોય છે. તો આજના વિડીયોમાં તમને પેઢીનામા વિશેની તમામ જરૂરી માહિતી આપીશું અને હા, વિડીયોના અંતમાં નવા પરિપત્ર વિશે પણ માહિતી આપેલ છે, તો વિડીયોને છેલ્લે સુધી જરૂર જોજો, જેથી કરીને જ્યારે તમે પેઢીનામું બનાવવા જાઓ ત્યારે કોઈપણ પ્રકારની મુશ્કેલી ના પડે. વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરજો, જેથી કરીને આવી માહિતી તમને મળતી રહે. મિત્રો, પેઢીનામું અલગ અલગ કામ માટે બનાવવાનું થતું હોય છે. કોઈના નામે મિલકત હોય અને તે વ્યક્તિ અવસાન પામે ત્યારે, અથવા કોઈ વ્યક્તિ ખેતીની જમીન ધરાવતું હોય અને હૈયાતીમાં તે જમીન તેના વારસદારોને આપવાની હોય ત્યારે, અથવા તો કોઈ અવસાન પામે ત્યારે તેણે બેંકમાં મૂકેલી થાપણ માટે પણ પેઢીનામું માગતા હોય છે. હવે જ્યારે આવું પેઢીનામું બનાવવાનું થાય તો ક્યાં બનાવવું એવા પ્રશ્નો ઉદ્ભવ થતા હોય છે. આપણે સરળ ઉદાહરણ દ્વારા સમજીએ તો કોઈપણ ખેતીની જમીન અથવા બિનખેતીની જમીન અથવા અન્ય કોઈપણ મકાન, દુકાન કે ફ્લેટ જે ગ્રામ્ય વિસ્તારમાં આવેલા છે અથવા જો શહેરમાં આવેલા હોય પરંતુ સિટી સર્વે હદની બહાર આવેલા હોય, તેવા કિસ્સામાં તલાટી કમ મંત્રીશ્રી અથવા સિટી તલાટીએ પેઢીનામું બનાવી આપવાનું રહેશે. એટલે તમારી પાસે કોઈ પણ મિલકત હોય, જે જમીન ખેતીની હોય અથવા બિનખેતીની હોય, અથવા તમારી પાસે મકાન, દુકાન કે કોઈ પણ અન્ય મિલકત હોય, તે જો ગામડામાં આવેલા હોય તો તલાટી કમ મંત્રીશ્રી પાસે પેઢીનામું બનાવવાનું હોય છે. અથવા તો જો તે મિલકત શહેરમાં આવેલી હોય પરંતુ સિટી સર્વે હદની બહાર હોય, એટલે કે તેમાં સિટી સર્વે નંબર અપાયેલો ન હોય, ત્યારે સિટી તલાટીએ પેઢીનામું બનાવી આપવાનું રહેશે. હવે એવી પરિસ્થિતિ બને કે કોઈ વ્યક્તિ અવસાન પામે તો પેઢીનામું ક્યાં મંત્રી પાસે બનાવવું? તો તારીખ 20/9/2022ના પરિપત્ર મુજબ જે વ્યક્તિનું અવસાન તે જ્યાં રહે છે અથવા તેની જ્યાં મિલકત આવી છે તે બંને સ્થળ સિવાય અન્ય સ્થળે થાય તેવા કિસ્સામાં પેઢીનામું રહેણાંકના સ્થળ અથવા તે મિલકત ધરાવે છે ત્યાંના તલાટી પાસે બનાવવાનું રહેશે. એટલે કે અરજદાર પાસે બે ઓપ્શન છે, તે વ્યક્તિ જ્યાં રહેતા હતા ત્યાં અથવા જ્યાં મિલકત હતી ત્યાં ગમે તે જગ્યાએ પેઢીનામું બનાવીને રજૂ કરી શકે છે અને ત્યાંના ફરજ ઉપર તલાટી મંત્રી જો ના પાડે તો તેની વિરુદ્ધ તમે કાર્યવાહી પણ કરી શકો છો. તારીખ 20/9/2022થી જે પરિપત્ર બહાર પાડવામાં આવ્યો છે તેમાં પેઢીનામા સાથે હવે સોગંદનામું કરવાની જરૂર રહેતી નથી. આ માટે ફક્ત સેલ્ફ ડેક્લેરેશન આપવાનું રહેશે. તેની સંપૂર્ણ માહિતી અમે આ વિડીયોમાં આપેલી છે, તો આ વિડીયોને જરૂરથી જુઓ.